कांटों के बीच गुल खिल सकता है कांटा नी बच्चे गुलाब खिले कांटों के बीच गुल खिल सकता है लेकिन कांटे गुल के साथ नहीं चल सकते कांटा नी बच्चे गुलाब खिल ही सके पर भगवान चरणों में फूल अर्पण था तो कांटा इन साथे नहीं जी सकता कांटों के बीच गुल खिल सकता है लेकिन कांटे गुल के साथ नहीं चल सकता है जो रास्ते में छोड़ गए उसे जाने दो जो रास्ते में छोड़ गए उसे जाने दो उस दिल राहुल गांधी के साथ नहीं चल सकते उपस्थित आप सब ये बहादुर सैनिकों छो जे एक जाबाज नेता खुली छाती है हाथ लोगों ने बच्चे संविधान ने बचावा, लोकतंत्र ने बचावा माटे, દેશની આઝાદીને બચાવવા માટે ગરીબ વ્યક્તિઓના અવાજને ઉઠાવવા માટે દેશમાં સમરસતા લાવવા માટે લડનાર રાહુલ ગાંધીજીની સાથે બુઝદિલ ન ચાલી શકે આ જાબાજ લોકો આપ ચાલો છો એને સલામ કરું છું નમન કરું છું આપને આપની આ તાકાત આજે અહીં ઉપસ્થિત દરેક વ્યક્તિ આ અવાજ સાથે ઉપસ્થિત છે ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું એઆઈસીના સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી આપણું ગૌરવ આપણા પ્રભારી આદણી મુકુલ વાસિકજી મારા સાથી પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા અને હાલ પ્રદેશ પ્રમુખ આદણીભાઈ શ્રી અમિતભાઈ ચાવડા ના મેમ્બર ભાઈ જગદીશભાઈ ઠાકોર આદરણી ભરતભાઈ આદરણી એમીબેન આદરણી લાલજીભાઈ ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર ઇન્દ્ર વિજયસિંહ આપણા એઆઈસી ના સતત આપણી વચ્ચે રહીને મહેનત કરનાર ત્રણેય આપણા એઆઈસીસી ના શ્રીઓ અહી ઉપસ્થિત ભાઈ હિંમતસિંહભાઈ ઋત્વિકભાઈ રઘુભાઈ અનેક નેતાઓ મંચ પર બેઠા છે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોનલબેન બેન ભાઈ શ્રી જીજ્ઞેશભાઈ મેવાણી ઉપસ્થિત તમામ મારી સામે ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સાથીઓ પ્રેસ અને મીડિયાના મિત્રો દેશની આઝાદી પ્રાપ્ત કરાયા પછી કોંગ્રેસની વિચારધારા લડ્યા પછી આખી દુનિયામાં એક પ્રતિષ્ઠા ઉભી થઈ ભારત દેશની કે એક અને યોગ્ય લોકશાહી કોઈ દેશમાં મળી તો એ ભારત દેશમાં મળી બાબા સાહેબ અધ્યક્ષતામાં એક ઉત્તમ બંધારણ મળ્યું અને આપણી લોકશાહી ઉપર ક્યારેય કોઈએ શંકા નહીં કરી એનું કારણ શું કારણ કે એક સૂઝ સાથે કે છે ને કોંગ્રેસ પાર્ટી એ સિત્તેર વર્ષમાં શું કર્યું અમે એ કરીને આપ્યું હતું કે દુનિયામાં ભારત દેશની લોકતંત્રની ઇજ્જત સાતમા આસમાને હતી ક્યારેય કોઈ શંકા નહોતું કરતું કેમ કારણ કે આપણા એ કોંગ્રેસ પાર્ટીની સરકારોએ ચૂંટણી છે ને એક પવિત્ર પર્વ છે લોકો ઈચ્છે તેને સત્તા મળે લોકો ઈચ્છે તેને સત્તામાંથી બહાર કાઢે લોકોના મતાધિકાર સાથે ન થવા જોઈએ આ માનીને કોંગ્રેસની સરકારોએ શું કર્યું કે ચૂંટણી પંચ કરવા માટે ત્રણ જણાનું કોલેજ બનવું ત્રણ વ્યક્તિઓ કોઈ પણ પાર્ટીના એક વડાપ્રધાન હોય તો એ એના સામે વિચારધારામાં વિરોધ પક્ષના નેતા હોય એ એટલે બંને અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ અને ત્રીજી વ્યક્તિ કોણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા અને એટલે શું થતું ક્યારે કોઈ વાલો દવલો ન થતો વડાપ્રધાન નામ આપે વિરોધ પક્ષના નેતા નામ આપે પણ વિવાદ હોય તો તટસ્થ અવાજ એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ નો રહેતો અને એટલે તટસ્થ ચૂંટણી પંચ બનતું ક્યારે શંકા ન થતી આ ભારતીય જનતા પાર્ટીની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકના ચૂર થઈ કારણ કે આમને છે ને મનમાની કરવી હતી એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોઈતું એટલે વોટ ચોર ચોર છે એને રખેવાળ ન જોઈએ ચોર ચોરી ક્યારે કરે કે રખેવાળ રખેવાળને તોડો તો ચોરી થાય આ વોટ ચોરો એ તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બહાર બાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં ચીફ જસ્ટિસ નો કોઈ રોલ નહીં અર્જુનભાઈ કહેતા અને ગૃહમંત્રી મોદી ને અમિત શાહ બે અને ત્રીજા વિરોધ પક્ષના નેતા એટલે ત્રણ માં બે ની બહુમતી એમની થાય ચીફ જસ્ટિસ બહાર એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે એટલે આપણે લડવું પડે છે રાહુલ ગાંધીજી શાના માટે લડે છે સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી આ દેશના મતદારોની મતદાતાઓની જે તાકાત છે એને કોઈ ચોરવાનું કામ કરે છે એના સામે રાહુલ ગાંધીજી લડે છે

જીવ હથે લઈને પોતાની અને કાળા વાવટા લઈને આવે એને કે આ જાઓ તો બી સ્વાગત હે મેં મોહબત કી દુકાન ખોલને આયા હું આ રાહુલ ગાંધી આ

માત્ર બે જ સાંસદો ભાજપના હતા ધાર્યું હોત તો ઈડીન સીબીઆઈ મોકલી પૈસા આપીને ખરીદી લીધા હોત ને અને પછી કહ્યું હોત મે ભાજપ મુક્ત દેશ પણ રાજીવ ગાંધીએ એ નહોતું કર્યું એને કહ્યું દો હે મેરે એક પ્રબલ વિરોધ પક્ષ કા માન સન્માન મેં ઉનકો દેતા હું આ કરનાર કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે આ વાત લોકોની વચ્ચે લઈને આપણે જઈએ મોડા આવીને લાંબુ બોલવું એ સારું નહીં એટલે ટૂંકમાં પતાવું છું આપ સૌને ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભાઈ અમિતભાઈને એમના કાર્યકાળમાં સફળતા મળે આપણે સૌ સાથે મળીને એમને મદદ કરીએ આપણે સૌ ખભે ખભા મિલાવીને લડીએ આ સમય આંતરિક રાજકારણ કરવાનો નથી આંતરિક કોઈના પગ કે ગળા કાપવાનો નથી જેને જવાબદારી મળે એને કોંગ્રેસમાં અંદરો અંદર વેતરી નાખવાનો સમય નથી એમણે પોતાનો વિરોધ કરનાર હોય એને પણ ખભે બેસારીને પરિવારની જેમ સાથે લઈને નીકળવાનો આ સમય છે અને એ સમયમાં સૌ સાથે મળીને સફળતાના શિખરો સર કરીએ ગુજરાતની જનતાની પીડામાં એમના હમદર્દ બનીને રહીએ સાથે મળીને એક એવી સરકાર જે અત્યાચારી ન હોય જે અહંકારી ન હોય જે સત્તામાં બેસીને સ્વાર્થનું સમીકરણ ન કરે પણ પરમાર્થ માટેનો પુરુષાર્થ કરે એવી સેવાની સાધનાવાળી કોંગ્રેસની સરકાર બને એના માટે કામ કરીએ એવી જ અભ્યર્થના સાથે આપ સૌને શુભેચ્છાઓ પાઠવીને વિરમો છું જય હિન્દ જય જય ગરવી ગુજરાત વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા